રૂમ બસો સાતની છોકરીઓ. કાજલ, સિમરન, સના અને નેહા, આ ચાર છોકરીઓ એકબીજાથી જુદી નહોતી. ઉદયપુરના રોઝવુડ હોસ્ટેલની દિવાલોમાં તેમની હસી મજાનો અવાજ હંમેશા ગુંજતો રહેતો. રોઝવુડ હોસ્ટેલ એક જૂની અને ખખડધજ ઇમારત હતી, જે પહેલા એક હોસ્પિટલ તરીકે વપરાતી હતી. તેના ભૂતકાળ વિશે કોઈ ખાસ વાત કરતું નહોતું, પણ ગરમીના દિવસોમાં પણ હોસ્ટેલની હવામાં એક વિચિત્ર ઠંડક રહેતી હતી. એક રાત્રે, તેમની સિનિયરના જન્મદિવસની ધમાલભરી પાર્ટી પછી, રૂમ નંબર બસો સાતમાં પીણા અને તળેલા ખોરાકની તીવ્ર દુર્ગંધ ફેલાઈ ગઈ હતી. સનાએ નાકનું ટેરવું ચડાવ્યું. "આ કેવી ઉબકા લાવનારી ગંધ છે!" તેણીએ પોતાની બેગમાંથી ઇતરની એક નાની શીશી કાઢી. "આનાથી થોડી રાહત મળશે." ગુલાબ અને ચંદનની ઘેરી અને મીઠી સુગંધ ઓરડામાં ફેલાઈ ગઈ. ચારેય છોકરીઓએ એકબીજાના કાંડા અને ગરદન પર ઇતર લગાવ્યું અને ખુશીથી હસી પડી. નેહા, જે સામાન્ય રીતે શાંત રહેતી હતી, તેણે ઊંડો શ્વાસ લીધો અને તેના ચહેરા પર એક નાનું સ્મિત આવ્યું. નેહા જાણે કોઈ બગીચો હોય. તે સમયે કોઈએ ધ્યાન ન આપ્યું કે ઓરડાના ખૂણામાં રહેલા પડછાયાઓ ધીમે ધીમે ખસી રહ્યા હતા. મધરાત સુધીમાં નેહાએ પોતાનું પેટ પકડ્યું. "મને સારું નથી લાગી રહ્યું," તેણીએ ધીમેથી કહ્યું અને પછી તે બેવડી વળી ગઈ. લીલાશ પડતું પ્રવાહી તેના મોંમાંથી નીકળીને જમીન પર પડ્યું, જે ખૂબ જ જાડું અને લપસણું હતું. બાકીની ત્રણેય છોકરીઓ થોડી પાછળ ખસી ગઈ. "શું ફૂડ પોઈઝનિંગ થયું હશે?" કાજલે નેહાની પીઠ થપથપાવતા અનુમાન લગાવ્યું. પણ પછી નેહાએ અચાનક પોતાનું માથું ઊંચું કર્યું. તેની આંખો, જે પહોળી થઈ ગઈ હતી અને પલકારા માર્યા વિનાની હતી, સંપૂર્ણપણે સફેદ થઈ ગઈ હતી. તેમાં કાળી કીકીનો કોઈ નિશાન નહોતો. તેના ગળામાંથી એક ઘેરો અને ઘરઘરાટીવાળો અવાજ નીકળ્યો, જે તેના પોતાના અવાજ કરતાં ઘણો ઊંડો હતો.
હું તેને લઈ જઈશ.
સિમરન એક તીણી ચીસ પાડી ઉઠી. નેહાનું શરીર વિચિત્ર રીતે વળવા લાગ્યું. તેના હાથ અને પગ એવી રીતે હલતા હતા જાણે કોઈ તૂટેલી ઢીંગલીના અંગો હોય. તે તેમના તરફ ઘસડી ગઈ અને સિમરનના પગને પોતાની સૂકી અને ફાટેલી જીભથી ચાટવા લાગી. બીજા દિવસે, સિમરને સનાને વિનંતી કરી કે જ્યારે તે નહાતી હોય ત્યારે તે દરવાજા પાસે ઊભી રહે. "બસ મારી સાથે વાત કરતી રહેજે, ઠીક છે? ક્યાંય દૂર ના જતી." પરંતુ જ્યારે સના એક ફોન કોલનો જવાબ આપવા માટે થોડી દૂર ગઈ, ત્યારે સિમરનને બાથરૂમની અંદરથી પોતાનો જ અવાજ સંભળાયો, જો કે તે બાથરૂમમાં એકલી જ હતી. તે અવાજ એક કલાક સુધી ધીમી અને ગણગણાટભરી વાતો કરતો રહ્યો. જ્યારે સિમરને ડરના માર્યા દરવાજો ખોલ્યો, ત્યારે બાથરૂમના અરીસા પર વરાળથી એક શબ્દ લખાયેલો હતો: જૂઠી. સિમરનના પ્રેમી નકુલે તેને તેના ફ્લેટ પર બોલાવી. સિમરન થોડી ગભરાયેલી હતી, પણ નકુલે તેને આશ્વાસન આપ્યું. જ્યારે તે નકુલના ફ્લેટ પર પહોંચી, ત્યારે નકુલનો અવાજ વિચિત્ર રીતે બદલાતો રહ્યો. ક્યારેક તે નકુલનો લાગતો હતો, તો ક્યારેક કોઈ તદ્દન અજાણ્યા વ્યક્તિનો.
નકુલ અહીં નથી.
તે વસ્તુ જે નકુલના ચહેરા પર હતી તેના હોઠને અતિશય પહોળા કરીને હસતા ફુસફુસાવી.
પણ હું છું.
સિમરન ડરીને ભાગી ગઈ અને થોડી જ વારમાં તેને વાસ્તવિક નકુલનો ફોન આવ્યો, જે હજી તેના કામ પર હતો. ગભરાયેલી છોકરીઓએ એક આધ્યાત્મિક વ્યક્તિની મદદ લીધી. તેણે તેમને રોઝવુડ હોસ્ટેલનું ભયાનક સત્ય જણાવ્યું. નેહા પર એક કસાઈની આત્માનો કબજો હતો, જે હોસ્ટેલની જગ્યા પર હિંસક રીતે મૃત્યુ પામ્યો હતો. હોસ્ટેલ એક જૂના કબ્રસ્તાન પર બાંધવામાં આવ્યું હતું, જ્યાં એક બદલો લેવા માંગતી સ્ત્રીની આત્મા છુપાયેલી હતી. તેમનો ઉપયોગ કરેલો ઇતર અને પરફ્યુમ એક પ્રકારના સંકેતનું કામ કર્યું હતું, જેણે તે ખરાબ આત્માઓને તેમની નજીક ખેંચી લાવ્યા હતા. આધ્યાત્મિક વ્યક્તિએ તેમને અંતિમ ચેતવણી આપી, અહીંથી ચાલ્યા જાઓ. જો તમે નહીં જાઓ તો આગલી વખતે તેઓ તમને ક્યારેય જવા નહીં દે. કાજલ, સના અને સિમરન તે જ રાત્રે હોસ્ટેલ છોડીને ચાલી ગઈ. પરંતુ નેહા? તે ક્યારેય ગઈ નહીં. અફવાઓ એવી છે કે તે હજી પણ રાત્રે હોસ્ટેલના કોરિડોરમાં ફરે છે, તે જ ગુલાબની સુગંધવાળું ઇતર ગણગણતી, અને તેની આંખો હાડકાં જેટલી ખાલી છે. અને જો તમને ક્યારેય હવામાં કંઈક મીઠું અને ફૂલો જેવું સુગંધ આવે. કેટલાક દરવાજા એકવાર ખોલ્યા પછી ક્યારેય બંધ થઈ શકતા નથી, અને કેટલીક સુગંધ ફક્ત પ્રશંસા કરતાં ઘણી વધારે વસ્તુઓને આકર્ષે છે. કાજલ, સના અને સિમરન હોસ્ટેલ છોડી ગયા પછી પણ ડરમાં જીવતી હતી. તેમને સતત એવો ભય સતાવતો હતો કે નેહાની આત્મા ગમે ત્યારે તેમની પાસે પાછી આવી શકે છે. તેઓએ પોતાના રૂમ બદલ્યા, શહેરો બદલ્યા, અહીં સુધી કે પોતાના ફોન નંબર પણ બદલી નાખ્યા, પરંતુ તે ગુલાબની તીવ્ર સુગંધ ક્યારેક અચાનક તેમની આસપાસ ફેલાઈ જતી, જે તેમને યાદ અપાવતી કે ખતરો હજી ટળ્યો નથી. એક રાત્રે સિમરન તેના નવા એપાર્ટમેન્ટમાં એકલી હતી. બહાર જોરદાર વરસાદ વરસી રહ્યો હતો અને વીજળીના ચમકારાથી આખો રૂમ થોડી ક્ષણો માટે પ્રકાશિત થઈ જતો હતો. અચાનક તેને પોતાના બેડરૂમના દરવાજા પર ખંજવાળવાનો અવાજ સંભળાયો. તેણે ધ્રૂજતા હાથે લાઇટ ચાલુ કરી, પણ દરવાજો બંધ હતો અને ત્યાં કોઈ નહોતું. તેને લાગ્યું કે કદાચ પવનના કારણે અવાજ આવ્યો હશે. પણ પછી તે ખંજવાળવાનો અવાજ ફરીથી સંભળાયો, આ વખતે વધુ તીવ્ર રીતે. સિમરન ધ્રૂજવા લાગી. તેને ખાતરી થઈ ગઈ કે આ નેહા જ છે. સનાએ એક નવી કોલેજમાં એડમિશન લીધું હતું અને નવા મિત્રો બનાવવાનો પ્રયત્ન કરી રહી હતી. તે થોડી શાંતિ અનુભવી રહી હતી, પણ ભૂતકાળની યાદો તેને વારંવાર પરેશાન કરતી હતી. એક દિવસ કોલેજના કેમ્પસમાં ચાલતી વખતે તેને દૂરથી નેહા જેવી દેખાતી એક છોકરી દેખાઈ. સના થોડીવાર માટે થંભી ગઈ. તે છોકરી પણ તેની તરફ જોઈ રહી હતી, પણ તેનું મોઢું સ્પષ્ટ દેખાતું નહોતું. સના ગભરાઈ ગઈ અને ઝડપથી ત્યાંથી ચાલી ગઈ. પછીના દિવસોમાં સનાને વારંવાર એવું લાગતું હતું કે તે છોકરી તેની આસપાસ જ છે.
તેને ક્લાસમાં, કેન્ટીનમાં અને હોસ્ટેલના કોરિડોરમાં પણ તે દેખાતી હતી. શું ખરેખર નેહા પાછી આવી ગઈ હતી કે પછી આ માત્ર સનાનો ભ્રમ હતો? કાજલને રાત્રે વિચિત્ર સપના આવતા હતા. તે હંમેશા રોઝવુડ હોસ્ટેલમાં પોતાની જાતને જોતી હતી. હોસ્ટેલ પહેલા કરતાં પણ વધુ ખરાબ અને ત્યજી દેવાયેલી લાગતી હતી. ધૂળ અને કરોળિયાના જાળા બધે ફેલાયેલા હતા અને દરેક વખતે તે રૂમ નંબર બસો સાત તરફ ખેંચાઈ જતી હતી. એક રાત્રે સપનામાં તેણે રૂમ બસો સાતનો દરવાજો ખોલ્યો. ઓરડો અંધકારમય હતો, પણ તેને ખૂણામાં એક આકૃતિ દેખાઈ. જેમ જેમ તે નજીક ગઈ, તેમ તેમ તે આકૃતિ સ્પષ્ટ થતી ગઈ. તે નેહા હતી, પણ આ નેહા પહેલા જેવી નહોતી. તેનો ચહેરો વિકૃત થઈ ગયો હતો અને તેની આંખોમાં ક્રોધ અને તિરસ્કાર ભરેલો હતો.
તમે મને છોડી દીધી.
નેહા તીક્ષ્ણ અવાજે બોલી.
હવે હું તમને ક્યાંય જવા નહીં દઉં.
કાજલ ચીસ પાડવા માંગતી હતી, પણ તેનો અવાજ નીકળ્યો નહીં. નેહા ધીમે ધીમે તેની તરફ આગળ વધી રહી હતી. તેના હાથ લાંબા અને પાતળા થઈ રહ્યા હતા. એક દિવસ ત્રણેય છોકરીઓને એક અજાણ્યા વ્યક્તિ તરફથી એક જ સરખો સંદેશ મળ્યો. તે સંદેશમાં માત્ર એક સરનામું લખેલું હતું, રોઝવુડ હોસ્ટેલનું જૂનું સરનામું. સંદેશ વાંચીને તેઓ ડરી ગઈ. શું આ કોઈ ખતરો હતો? શું નેહા તેમને ફરીથી ત્યાં બોલાવી રહી હતી? ઘણી ચર્ચા અને ડર પછી તેઓએ નક્કી કર્યું કે તેઓ એકવાર ત્યાં જશે. તેઓ જાણવા માંગતી હતી કે આખરે આ બધું શું હતું અને શું તેઓ ક્યારે આ ભયમાંથી મુક્ત થઈ શકશે. એક ભયાનક રાત્રે કાજલ, સના અને સિમરન ફરીથી રોઝવુડ હોસ્ટેલ પહોંચી. હોસ્ટેલ પહેલા કરતાં પણ વધુ ડરામણી અને સુમસામ લાગતી હતી. તૂટેલી બારીઓમાંથી પવન સિસોટી વગાડતો અંદર આવી રહ્યો હતો અને દરેક પગલા પર તૂટેલા ફર્નિચર અને કાચના ટુકડાઓનો અવાજ આવતો હતો. તેઓ ધીમે ધીમે રૂમ નંબર બસો સાત તરફ આગળ વધ્યા. દરવાજો સહેજ ખુલ્લો હતો. અંદર અંધારું હતું, પણ તેમને ગુલાબની તીવ્ર સુગંધ આવી રહી હતી. ધ્રુજતા હાથે કાજલે દરવાજો થોડો વધુ ખોલ્યો. અંદર સંપૂર્ણ અંધકાર હતો, પણ ગુલાબની મીઠી અને તીવ્ર સુગંધ તેમની નાસિકાઓમાં પ્રવેશી રહી હતી. ધીમે ધીમે તેમની આંખો અંધકારને ટેવાઈ ગઈ અને તેમને ઓરડાની અંદરની વસ્તુઓ દેખાવા લાગી. ઓરડો ધૂળથી ભરેલો હતો અને ફર્નિચર તૂટેલું પડ્યું હતું, પણ ખૂણામાં એક આકૃતિ બેઠેલી હતી. તે નેહા હતી, પણ તે પહેલા જેવી નહોતી. તેનો ચહેરો સફેદ અને નિસ્તેજ હતો અને તેની આંખોમાં ઊંડો ખાલીપો હતો. તેના વાળ વિખરાયેલા હતા અને તેના હાથ પાતળા અને હાડપિંજર જેવા લાગતા હતા. તેના હોઠ પર એક વિચિત્ર સ્મિત હતું.
તમે પાછા આવ્યા?
નેહાનો અવાજ એક ઠંડા પવનના સુસવાટા જેવો હતો.
હું તમારી જ રાહ જોઈ રહી હતી.
સના ડરીને પાછળ ખસી ગઈ, પણ કાજલ અને સિમરન સ્થિર ઊભા રહ્યા. તેઓ જાણતી હતી કે તેમને આ ભયનો સામનો કરવો જ પડશે. "નેહા, તું શું ઈચ્છે છે?" કાજલે ધ્રુજતા અવાજે પૂછ્યું. નેહા હસી. એ હાસ્યમાં ખુશી નહીં, પણ કડવાશ અને દુઃખ ભરેલું હતું.
મેં તમને કહ્યું હતું, હું તમને ક્યાંય જવા નહીં દઉં.
અચાનક ઓરડાની હવા ઠંડી થઈ ગઈ. પડછાયાઓ વધુ ઘેરા બનવા લાગ્યા અને તેમને એવું લાગ્યું કે ઓરડામાં માત્ર ચાર જણા નથી. ધીમે ધીમે અંધકારમાંથી એક બીજી આકૃતિ બહાર આવી. તે એક કદાવર અને ડરામણો માણસ હતો, જેના હાથ લોહીથી લથબથ હતા અને તેના ચહેરા પર એક ઘાતકી સ્મિત હતું. તેની આંખોમાં એક હિંસક જનૂન દેખાઈ રહ્યું હતું. આ આ કોણ છે? સિમરને ડરથી ગણગણ્યું.
આ એ કસાઈ છે.
નેહાએ જવાબ આપ્યો. તેનો અવાજ હવે વધુ ઘેરો અને પુરુષવાચી લાગતો હતો.
જેની આત્માએ મારા શરીર પર કબજો કર્યો હતો.
તે કસાઈએ એક ભયાનક ઘરઘરાટી કરી અને તેમની તરફ આગળ વધ્યો. તેના હાથ હવામાં લહેરાઈ રહ્યા હતા, જાણે કોઈ તીક્ષ્ણ હથિયાર પકડ્યું હોય. તે જ ક્ષણે ઓરડાના બીજા ખૂણામાંથી એક ત્રીજી આકૃતિ બહાર આવી. તે એક સ્ત્રી હતી, જેનો ચહેરો દુઃખ અને ક્રોધથી ભરેલો હતો. તેના વાળ વિખરાયેલા હતા અને તેની આંખોમાં ઊંડી વેદના દેખાઈ રહી હતી. અને આ? સનાએ ડરથી પૂછ્યું. આ એ સ્ત્રીની આત્મા છે, નેહાએ કહ્યું, જેને આ હોસ્ટેલની જગ્યા પર દગો મળ્યો હતો અને તે બદલો લેવા માટે અહીં ભટકી રહી છે. તે સ્ત્રીની આત્માએ એક તીણી ચીસ પાડી અને તેમની તરફ ધસી આવી. તેના હાથ ઠંડા અને પથ્થર જેવા લાગતા હતા. કાજલ, સના અને સિમરન સમજી ગઈ કે તેઓ એક ખતરનાક પરિસ્થિતિમાં ફસાઈ ગઈ છે. તેમને માત્ર નેહાની આત્માનો જ નહીં, પણ બે વધુ દુષ્ટ આત્માઓનો પણ સામનો કરવાનો હતો. તેઓએ એકબીજાની સામે જોયું અને નક્કી કર્યું કે તેઓ હાર નહીં માને. તેઓએ એકસાથે મળીને તે ભયાનક આત્માઓનો સામનો કરવાનો નિર્ણય લીધો. રૂમ બસો સાતમાં ભયાનક ચીસો અને ઘરઘરાટીનો અવાજ ગુંજી ઉઠ્યો. છોકરીઓએ પોતાની બધી હિંમત એકઠી કરીને તે દુષ્ટ આત્માઓ સામે લડવાનો પ્રયત્ન કર્યો, પણ તે આત્માઓ ઘણી શક્તિશાળી હતી. લડાઈ લાંબી અને ભયાનક હતી. છોકરીઓ ઘાયલ થઈ ગઈ હતી અને તેમની તાકાત ખૂટી રહી હતી. તેમને સમજાયું કે તેઓ આ આત્માઓને હરાવી શકશે નહીં. તેમનો એકમાત્ર રસ્તો હતો, અહીંથી ભાગી જવું. તેઓએ એકસાથે દરવાજા તરફ દોટ મૂકી, પણ નેહા અને તે બે આત્માઓએ તેમને ઘેરી લીધા. ભાગવાનો કોઈ રસ્તો નહોતો. તે જ ક્ષણે હોસ્ટેલની બહાર જોરદાર વીજળીનો કડાકો થયો અને આખો ઓરડો પ્રકાશથી ભરાઈ ગયો. જ્યારે પ્રકાશ ઓછો થયો ત્યારે નેહા અને તે બે આત્માઓ ગાયબ થઈ ગઈ હતી. કાજલ, સના અને સિમરન હાંફતી અને ડરેલી હાલતમાં ત્યાં ઊભી હતી. તેઓ જાણતી હતી કે તેઓ ભલે આ વખતે બચી ગઈ હોય, પણ તે ભય ક્યારેય તેમનો પીછો નહીં છોડે. રોઝવુડનું રહસ્ય અને રૂમ બસો સાતની છોકરીઓની ડરામણી કહાણી હંમેશા તેમના મનમાં જીવંત રહેશે. અને કદાચ કોઈ અંધારી રાત્રે તમને પણ ગુલાબની મીઠી સુગંધ આવે.